જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસી હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. જેમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે એકસો ચુમ્માલીસ વિડીયો આપણે હેલ્પરના ફક્ત સિલેબસ પ્રમાણે બનાવેલા છે, જેમાં સાત હજાર પાંચસો પ્લસ એમસીક્યુ છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, એ પણ જે તમારી રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણે વિડીયો બનાવેલા છે, જેના ટોપિક વાઇઝ તમામે તમામ મોસ્ટ ઓફલી બધા વિડીયો આવી ગયા છે, જે તમારા સિલેબસ પ્રમાણે ટેકનિકલ અને નોન ટેકનિકલ. તો મિત્રો, ટેલિગ્રામમાં જોડાઈ જજો અને વોટ્સએપ ગ્રુપમાં, જેથી કરીને તમને તમામ પીડીએફ ફ્રીમાં મળશે, કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં, તમામે તમામ પીડીએફ ફ્રીમાં મળશે. તો જોડાઈ જજો, જેથી કરીને આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ફાયદો થશે એવી આશા છે. મિત્રો, તો આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper માટે ઉપયોગી એમસી ગુજરાત વર્તમાન બનાવો ભાગ ચાર, જે આપણે ગુજરાત પાક્ષિકમાંથી લેવામાં આવેલ છે પ્રશ્નો. GSRTC Helper બે હજાર પચીસ ગુજરાત વર્તમાન બનાવો ભાગ ચાર. મિત્રો, ઘણા પૂછે છે ગુજરાત પાક્ષિક એટલે શું? તો મિત્રો, ગુજરાત પાક્ષિક એ ગુજરાત સરકાર દ્વારા પંદર દિવસે પુસ્તક બહાર પાડવામાં આવે છે, જે મતલબ કે સરકાર દ્વારા જે કાર્યો કરવામાં આવેલા છે તેના વિશેની વિગત હોય છે, જે તમે આપણે જે છે ગ્રુપમાં એક પીડીએફ મૂકેલી છે, જે તમે જોઈ લેજો ગુજરાત પાક્ષિકની, જે પંદર દિવસે મતલબ કે જે પણ ગુજરાત સરકારે સારા એવા કામ કર્યા હોય, જે કામનું વર્ણન હોય છે બધું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કેન્દ્રીય સહકારિતા મંત્રાલયના ખાલી જગ્યા સ્થાપના દિવસ નિમિત્તે નીચેમાંથી કયા જિલ્લામાં ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનો શિલાન્યાસ કરવામાં આવ્યો? તો બીજા નંબરના સ્થાપના દિવસ બનાસકાંઠા, ચોથા નંબર બનાસકાંઠા, ચોથા નંબર આણંદ, ત્રીજા નંબર આણંદ. તો જે સહકાર કેન્દ્રીય સહકારી જે સહકારિતા મંત્રાલયના ચોથા સ્થાપના દિવસ નિમિત્તે આણંદમાં ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનો શિલાન્યાસ કરવામાં આવ્યો. એના પછી વાત કરીશું કયા જિલ્લામાં મીઠા સહકારી મંડળીનો પ્રારંભ કરવામાં આવ્યો? કયા જિલ્લામાં મીઠા સહકારી મંડળીનો પ્રારંભ કરવામાં આવ્યો? કચ્છ, આણંદ, ભરૂચ, બનાસકાંઠા. તો કચ્છ. ચાલુ વર્ષે ઉજવાઈ રહેલ આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષની થીમ શું છે? જે આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ મતલબ કે બે હજાર પચીસમાં જે યોજાય મતલબ કે ઉજવાઈ રહ્યું છે, તો તેની થીમ શું છે? Cooperatives build a better world, peace, prosperity and partner partnership.
Cooperation for common good, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. એના પછી વાત કરીશું, નાગરિકો ઘેર બેઠા સરળતાથી પ્રોપર્ટી કાર્ડની નકલ મેળવી શકે તે માટે કાર્યરત પોર્ટલનું નામ શું છે? ઈ મિલકત, ઈ પ્રોપર્ટી, ઈ કાર્ડ, ઈ મહેસૂલ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઈ મિલકત. નેક્સ્ટ, નીચેનામાંથી કયા જિલ્લામાં દેશનું પ્રથમ સોલાર સ્માર્ટ બસ સ્ટેશન શરૂ થવા જઈ રહ્યું છે? સુરેન્દ્રનગર, અમદાવાદ, નવસારી, સુરત. તો તેનો સાચો જવાબ છે સુરતમાં. નેક્સ્ટ, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત આવાસ નિર્માણ સહાયમાં રાજ્ય સરકારે કેટલી રકમનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે? પચાસ હજાર, વીસ હજાર, દસ હજાર કે તમામ? તો તેનો સાચો જવાબ છે પચાસ હજારનો વધારો કરવામાં આવેલો છે. એના પછી વાત કરીશું, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નીચેનામાંથી કયા સમયગાળા માટે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનની શરૂઆત કરાવી? પંદર જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર, એક જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર, એક જુલાઈથી ત્રીસ ઓગસ્ટ, ત્રીસ જૂનથી ત્રીસ ઓગસ્ટ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, એક જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નીચેનામાંથી કયા નામ સાથે eco friendly reusable glass water bottling ફેસિલિટીનો પ્રારંભ કરાવ્યો? નર્મદા નીર, સખી નીર, નિર્મળ નીર, અંબિકા નીર. તો તેનો સાચો જવાબ છે સખી નીર. નેક્સ્ટ, સમગ્ર એશિયાની એકમાત્ર જાહેર ગ્રંથાલયની સહકારી મંડળી નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલી છે? સુરત, પાટણ, વડોદરા, મહીસાગર. તો તેનો સાચો જવાબ છે વડોદરા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કયા વર્ષથી કરી હતી? વર્ષ બે હજાર ત્રણ, બે હજાર ચાર, બે હજાર પાંચ, છ. તો તેનો સાચો જવાબ છે વર્ષ બે હજાર ત્રણથી. એના પછી વાત કરીશું, વડનગર ખાતે રાજ્ય કક્ષાના યોગ દિવસની ઉજવણી દરમિયાન જે બે હજાર એકસો એકવીસ બે હજાર એકસો એકવીસ યોગ સાધકો દ્વારા કયું આસન કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નવો કીર્તિમાન સ્થાપવામાં આવ્યો? શવાસન, શીર્ષાસન, ભુજંગાસન અને અનુરાગાસન. તો તેનો સાચો જવાબ છે ભુજંગાસન. એના પછી વાત કરીશું, ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કન્યાઓને ડ્રોપ આઉટ દર ઘટે તેમજ કિશોર વયની વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે પોષણ મળે તે હેતુથી કઈ યોજના કાર્યરત છે? નમો લક્ષ્મી, નમો સરસ્વતી, સરસ્વતી સાધના, વિદ્યા સાધના. તો તેનો સાચો જવાબ છે નમો લક્ષ્મી. નેક્સ્ટ, તાજેતરમાં ગુજરાતની કઈ મહાનગર મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડનાર રાજ્યની પાંચમી મહાનગરપાલિકા બની? અમદાવાદ, જુનાગઢ, ભાવનગર, ગાંધીનગર. તો તેનો સાચો જવાબ છે ગાંધીનગર. અનેક ઔષધીય ગુણોથી ભરપૂર અને દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં જંગલી ચીકુ તરીકે ઓળખાતા ફળનું નામ શું છે?
તેટુરી, કરુંદુ, અળવા કે મોરેલ? તો અળવા. વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના કયા સ્થળે માતૃવન વન કવચના નિર્માણનો પ્રારંભ કરાવ્યો? રાજભવન, મહાત્મા મંદિર, ગિફ્ટ સિટી, સચિવાલય સંકુલ. તો સચિવાલય સંકુલ. તો મિત્રો, GSRTC Helper માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી જે ગુજરાત વર્તમાનના જે પ્રશ્નો પંદર છે, જે આવનારી એક્ઝામમાં તમને ઉપયોગી સાબિત થશે, તો તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.